નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કેજીએફના પ્રખ્યાત અભિનેતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો કેજીએફના પ્રખ્યાત અભિનેતાના નિધનથી ફિલ્મ જગતમાં દુઃખદ લાગણી જોવા મળી રહી છે. ફિલ્મોમાં બોમ્બે ડોનની ભૂમિકા ભજવનારા પ્રખ્યાત અભિનેતા હવે આ દુનિયામાં નથી રહ્યા. લોકપ્રિય કન્નડ અભિનેતા દિનેશ મેંગલુરનું સોમવારે પંચાવન વર્ષની વયે અવસાન થયું હતું. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે દિનેશ મેંગલુરના રહેવાસી હતા અને લાંબા સમયથી બીમાર હતા. દિનેશે ઉડુપી જિલ્લાના કુંડાપુરા સ્થિત તેમના ઘરે અંતિમ શ્વાસ લીધા હતા. દિનેશના નિધનથી ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને દરેક વ્યક્તિ તેમના નિધન પર શોક વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.